હેલો ગાઈસ, તો આપણે બધાને હે ને ભાઈ આપણા આજના નવા વ્લોગમાં સ્વાગત છે ને હું તમને અત્યારે વાગ્યા છે 9:30. તો આપણે જવાના હે એક વસ્તુ જોવાની છે આજ. શું જોવાની છે એ તમે જોડાયેલા આગળ રહેશો તો તમને બતાવીશ. અને રાજકોટમાં પહેલી વાર યોજાઈ રહ્યો છે એ શો છે એક ટાઈપનો, તમને હું દેખાડીશ, પણ એના માટે તમારે આગળ જોડાયેલું રહેવું જોઈએ વિડીયોમાં, તો જ મજા આવશે. તો હાલો તમે બધા જોડાયેલા રહેજો ને વાગ્યા છે 9:30, 10 વાગે ચાલુ થવાનો છે, તો એ પહેલાં આપણે પહોંચી જાવું. તો હાલો બધાય જોડાયેલા રહેજો, બરોબર?
હાલો તો આપણે ફાઇનલી હે ને ભાઈ રોડે ચડી ગયા હતા અને આવી જ રીતના હે ને ભાઈ જુઓ, કેમ કે ફૂલ ટ્રાફિક થઈ ગયો હતો ને રાજકોટવાસીઓ અમારે આવું કંઈક નવીન રાજકોટમાં હોય ને તો ભાઈ મૂકે નહીં. તો એના માટે અમે જો આ વાડીના રસ્તેથી શોર્ટકટ લીધો. તો તમે જોઈ શકો છો સાઈડમાં જુઓ, આ બાજુ ઘઉં વાવેલા છે. અને આવી જ રીતના અમે તમે બધા સાઇટ સીન જોતા જોતા અમે પહોંચી જશું હમણાં રોડ ઉપર, કેમ કે હાઈવે સીધો અડી જશે. તો હાલો તમને હાઈવે ઉપર પહોંચી ગયા. ફાઇનલી આપણે પહોંચી ગયા અને જુઓ તો ભાઈ આ બાજુ છે ને થોડુંક આમ પથરાળવાળો વિસ્તાર હતો, તો માણસો બધા નીચે બેસીને ટૂંકમાં શોની રાહ જોતા હતા. કેમ કે અત્યારે તમે જુઓ ને તો કેમ કે શો આખો આકાશમાં થવાનો છે, બરોબર?
જો આમ કેવું લાગે
તો એના માટે નીચેથી ટૂંકમાં હે ને ભાઈ બધા પબ્લિક ટૂંકમાં અટલ સરોવરથી બધું છેટું બધું બહુ બેઠું હતું.
ડાઉન થઈ ગયું.
તો હાલો હું તમને દેખાડું.
આજ તો ભાઈ એર શો જોવા આવ્યા હોય તો જુઓ તમને, હા જુઓ ભાઈ ઘણું બધું માણા તમને દેખાડું. અત્યારે રાજકોટના અમારે એર શો જોવા આવ્યા છે બધાય, તો પબ્લિક જાજુ બધું ભેગું થઈ ગયું છે અને હજી ચાલુ શો નથી થયો. જુઓ પેલા પબ્લિક બતાવું, જુઓ. તો પબ્લિક જાજુ છે અને એર શો જોવા આવ્યું છે, તો બધા જુઓ કેમ બેઠા છે બધા પ્રવાસી અમારા, જોઈ લ્યો. આ બધા જુઓ એર શો જોવા આવ્યા છે બધા.
હજી ચાલુ નથી થયો એર શો, હજી વાર છે અને માણસો ઘણું બધું આવી ગયું છે. તો હાલો તો હું બતાવીશ એર શો ચાલુ થાય ત્યારે.
તો હવે એર શોનું ટૂંકમાં સ્ટાર્ટિંગ થઈ ગયું છે અને પહેલાં પેરાશૂટમાંથી આ રીતના લેન્ડિંગ કરવાનું છે નીચે. તો જુઓ આપણા જે નવજવાનો જે આ રીતના આકાશમાંથી પેરાશૂટમાંથી એક જ જગ્યાએ ટૂંકમાં અટલ સરોવરે જે જો રાષ્ટ્રધ્વજ તમને દેખાડું ને એક જ જગ્યાએ ઉતરવાનું છે. તો આટલો બધો પવન હતો તોય છતાં એક જ જગ્યાએ ઉતરવું એટલે થોડુંક આમ કહેવાય કે મુશ્કેલી પડે, પણ તોય એક જ જગ્યાએ બધાય જુઓ ઉતરતા હતા. તો ભાઈ ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કહેવાય કે આવી રીતના થોડુંક લેન્ડિંગ કરે, બહુ અઘરું છે. ને આ એ જ પ્લેન છે કે જેમાંથી ઉપરથી જેને ટૂંકમાં હે ને ભાઈ છલાંગ લગાડી હતી એ 6 જણા હતા. અને આ આપણું જે પ્લેન છે એ આ એ જ પ્લેન છે ટૂંકમાં. હવે આપણી માથેથી જ જુઓ 2 રાઉન્ડ માર્યા અને હજી એક રાઉન્ડ મારે છે. તો તમે જુઓ આ પ્લેન, અને આ જ રીતના શોની સ્ટાર્ટ થઈ ગયો છે એવું ટૂંકમાં દર્શાવે છે. તો હવે જે આવશે હેલિકોપ્ટર, તો જુઓ તમને હેલિકોપ્ટર દેખાડું. એ પણ એમાંથી ને પણ કમાન્ડો ઉતરશે કે જે કમાન્ડોનું રેસ્ક્યુ કરે ને એ દર્શાવવા માગે છે. તો હેલિકોપ્ટર પણ આવી ગયું છે ને જુઓ એ હમણાં આપણે ઉપરથી જ આમ પાછું જાહે. તો હું તમને દેખાડું તો તમે જોજો કઈ રીતના કમાન્ડોનું રેસ્ક્યુ કરે એ જોજો. અને તમે બધા એ હું તમને દેખાડું. હાલો તો
આ તો માથે જ આવ્યું.
હવે એ અટલ સરોવરની અંદરની સાઈડ છે ને જો રાષ્ટ્રધ્વજ દેખાય ને ત્યાં ઉતરશે. તો જે કમાન્ડો ઉતરશે એ તમને ત્યાં જ દેખાડું હમણાં, જોવો હાલો તો.
કેવો સીન આવે જોઈ લે, આમ જો ફોટો પાડ લો. આમ જો તું ફોટા જો કેવો કાયદેસરનો જોઈ લે. તે ઊભું ઉતાર્યું ને ઉતાર્યું ઊભું. એ ફેસબુકમાં મૂકવા થાય આવો.
મારા માટે લઈ લીધો મોટા વિડીયો મૂકજો. જો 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 જો.
હા, એ આવે જ છે આમાં બધું.
નજીક આવો.
ઊંધે ઊંધા હો.
મસ્ત યાર.
આજ જોવાનું હતું ક્યારનું. હલો બધાય જોઈજો ભાઈ, બધાય જોઈજો, જો આવ્યા.
જો જો જો. વાવ, આને તો જોવાનું હતું યાર. જો આયા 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 બધું.
તડકામાં ઓછું દેખાય. એ આવ્યા જો.
જીઓ. બધું આવશો.
હા પણ ધુવાણા કાઢે ને તો અહીંયા દેખાય, બાકી દેખાતા નથી. અલગ અલગ ઓલું બનાવે હે હો આકાર.
હા, જો પાછા ત્રણ લાઈન પાછું જો.
જોયો, ઊંધું હે આ તો.
જો એકદમ ઊંચા જાય છે. જો.
જો, રાડો નહીં પડે.
અહીંયા જો, એ હેઠેથી આમ પાછા ઉપર જાય છે. જો, અહીંયાથી મૂકી દીધા ધુવાણા,
હા, એટલે જ કહું નહીં બનાવવાના. જો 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 જો.
એટલે થોડુંક ઓલું લાગે. જગ્યા મેન્ટેન કરે જો, કલર હે હો.
હા,
એ આવ્યા.
ઊંધા આયા જો.
આવો તો મૂવીમાં જોતા હોય એવું જ લાગે હો. બાકી જો જાય એ એ એ એ
જો.
ઓ એ
આ જોરદાર નંબર 1 પાયલટ હશે. જો જો,
ઓ હે
ચાર આમ જીયા ત્રણ ઉપર. જો
આવ્યા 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 ભાઈ ભાઈ.
જો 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 જો.
હવે આ કાંઈક નવું બનાવે હો. જો રંગ મૂકો, બાય બાય
જો હું હા આયા.
બાય બાય. રાષ્ટ્રધ્વજ, ભારત માતા કે જય. આ મોજા, આ દિલ બનાવે, શું કરે? ગોળ બનાવ્યું. ઊંધું હે વચારે. હા, જો જો, કેસરી સફેદ ને લીલો. ભાઈ ભાઈ, ભારત માતા કી જય.
જો રાઉન્ડ ફરે હજુ.
જો
જો જો જો જો જો જો
બાય બાય.
જો જો જો
હા, આવ્યા, જો આવ્યા આવ્યા. ઓ એ આ હા એ આ બાજુથી આવ્યા, જુઓ.
જો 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 જો, ફરે બધા. જો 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 જો.
ડિહાઇડ્રેશન થઈ ગયું.
હા હે બબેની લેયરમાં હો.
હા.
હવે એક ઓલો આડો લીટો મારશે જોજે. હવે આખું આર્ટ બની જાય લગભગ, નહીં વાંધો આવે. ભાઈ ભાઈ આડો લીટો
જોવા પડી ગયું.
જોયું, કટકો માર્યો દિલમાં, જોરદાર.
I love Rajkot.
આખો સોજામાં વયો ગયો એક જ વિડીયોમાં. ભાઈ ભાઈ જો આમથી આવે હો, કેસરી સફેદ લીલો.
આપણી વાયુસેના જો.
આ
જોવાનું તો છે જ.
હાલો, તો આ હતી અમારે સૂર્ય કિરણ ટીમ અને આવી જ રીતના તમે બધા જોડાયેલા રહેજો. તો હવે આપણે જાવું ઘરે. તો જુઓ તમે રાજકોટ વાળા બધા, જુઓ આ બધા રાજકોટ વાળા. તો હવે આપણે જાવું ઘરે અને આ તો પબ્લિકમાં આપણે વિડીયો પેલો બનાવ્યો છે, તો કાંઈ વાંધો નહીં. તો જોવો, હાલો તો બધાને.
તો બધું પબ્લિક આપણા સામું જોતું હતું, કેમ કે આપણે પહેલી વાર પબ્લિકમાં વિડીયો બનાવ્યો છે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે તમને બધાને નવા નવા વિડીયો હવે આવશે, ક્યાંય પણ બહાર જાશું તો આપણે વિડીયો બનાવશું. અને જુઓ હવે લાસ્ટમાં એકારે નવે નવ પ્લેન.
સામે તડકો છે ને એટલે.
તો આ હતો લાસ્ટ અને છેલ્લું પરફોર્મન્સ. તો હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય રામાપીરને જય દ્વારકાધીશ.